સવારે નાસ્તામાં ચા સાથે ખાઈ શકાય તેવી ક્રિસ્પી મેથી પૂરી બનાવીશું. આ પૂરી ખાવામાં ટેસ્ટી છે અને ડબ્બો ભરીને બનાવશો ને તો પણ 2થી 3 દિવસમાં પૂરી થઈ જશે. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, methi puri બનાવીએ છીએ ત્યારે મેં એક મેથીની જોડી લીધી છે. મેથી ફ્રેશ અને તાજી લેવાની છે. મેથી પૂરી બનાવવા માટે મેં એક જોડી મેથીના પાન લીધા છે. તમારે મેથી વધારે ઉમેરવી હોય તો મેથીના પાન વધારે લેવાના છે. અહીંયા મેં એક જોડી લીધી છે તો મેથીના પાન અલગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં પાન અલગ કરી લીધા છે. તો હવે મેથીને ઝીણી સમારવાની છે, કેમ કે આપણે પૂરી બનાવીએ છીએ એટલે પાનને ઝીણા સમારવાના છે અને સમારાઈ જાય પછી પાનને 2થી 3 વાર ધોઈ લેવાના છે. હવે પૂરીનો ટેસ્ટી, ચટપટો અને સ્વાદિષ્ટ મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે 1 ચમચી સૂકા ધાણા, 1 ચમચી સફેદ તલ અને 1 ચમચી વરિયાળી ઉમેરવાની છે અને ધીમા તાપે શેકવાનું છે. વરિયાળી અને સૂકા ધાણાની ફ્લેવર પૂરીમાં બહુ જ સરસ લાગે છે. અને 4 સૂકા લાલ મરચાં ઉમેરવાના છે. મરચાં ઉમેરીએ છીએ તો પૂરી સ્પાઇસી બને છે, એટલે પૂરીમાં ટેસ્ટ સારો લાગે છે. તો મરચાં ઉમેરી ધીમા તાપે શેકી લઈશું. સૂકા ધાણા અને વરિયાળીની સરસ એવી સુગંધ આવે અને તલમાંથી અવાજ આવે ત્યાં સુધી શેકવાનું છે. અહીંયા મસાલો શેકાઈ ગયો છે તો ગેસ બંધ કરી લઈશું અને મસાલો પ્લેટમાં લઈ લેવાનો છે. કેમ કે મસાલામાંથી સરસ એવી સુગંધ આવી ગઈ છે તો મસાલો વધારે નથી શેકવાનો. તો મસાલો પ્લેટમાં લઈ લઈશું અને તે જ પેનમાં મેથીને શેકવાની છે. મેથીમાંથી પાણી બળી જાય ને ત્યાં સુધી શેકી લઈશું. તો એ મેથીના પાન મેં ધોઈ લીધા છે તો મેથી પેનમાં ઉમેરવાની છે અને 1થી 2 મિનિટ માટે શેકવાની છે, વધારે નથી શેકવાની. એટલે મેથી ડ્રાય થઈ જાય ને ત્યાં સુધી શેકી લઈશું. તો અહીંયા મેથી સરસ એવી શેકાઈ ગઈ છે અને આપણે સૂકા ધાણા, વરિયાળી અને તલ શેક્યા હતા ત્યારે મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરવાનો છે. તેનો મસાલો બનાવવાનો છે અને તે જ મસાલો લોટમાં ઉમેરવાનો છે. આજે આપણે પૂરી બનાવીએ છીએ ને તે ઘઉંના લોટની બનાવીએ છીએ, ત્યારે મેં 3 વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને મેથી શેકી છે તે મેથી લોટમાં ઉમેરવાની છે. અને આપણે સ્પેશિયલ મસાલો બનાવેલો છે તે મસાલો લોટમાં ઉમેરવાનો છે. અડધી ચમચી હળદર ઉમેરવાની છે, અડધી ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. કેમ કે સૂકા લાલ મરચાં લીધા છે એટલે લાલ મરચું વધારે નથી ઉમેરવાનું. ચપટી હિંગ ઉમેરવાની છે, અડધી ચમચી અજમો જેને હાથથી ક્રશ કરીને ઉમેરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને મોણ માટે 3 મોટી ચમચી તેલ ઉમેરવાનું છે. 3 વાડકી લોટ લીધો છે એટલે 3 ચમચી તેલ ઉમેરવાનું છે. બધા જ મસાલા સારી રીતે મિક્સ કરવાના છે અને લોટમાં તેલ બરાબર છે કે નહીં તે એકવાર ચેક કરવાનું છે. જો તેલ બરાબર હશે તો પૂરી ક્રિસ્પી બનશે. હવે મોણ બરાબર પડ્યું છે કે નહીં તે ચેક કરવા શું કરવાનું છે કે આ રીતે મુઠ્ઠી વાળવાની છે અને મુઠ્ઠીમાં લોટ આવી જાય એટલે સમજી લેવાનું કે મોણ બરાબર છે. આ રીતનું મોણ હશે ને તો પૂરી ક્રિસ્પી અને કરારી બનશે. તો લોટમાં મોણ બરાબર છે તો થોડું પાણી ઉમેરી અને પૂરીનો લોટ બાંધી લઈશું.
પૂરીનો લોટ વધારે કઠણ પણ નહીં અને ઢીલો નહીં, તે રીતનો લોટ બાંધવાનો છે. એટલે એક સાથે પાણી નથી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં પૂરી બનાવવા માટે લોટ બાંધી લીધો છે. તો ઢાંકણ ઢાંકી અને 10થી 15 મિનિટ લોટ મૂકી દેવાનો છે અને પછી પૂરી બનાવીશું. અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે પૂરી બનાવીશું. પૂરી બનાવતા પહેલાં લોટને એકવાર મસળવાનો છે અને એક સરખા ગુલ્લા બનાવવાના છે. હવે આદરી પર થોડું તેલ લગાવી અને પતલી રોટલી વણવાની છે. રોટલી પતલી વણીશું તો પૂરી ક્રિસ્પી અને કરારી બનશે, એટલે આ રીતે પતલી રોટલી વણવાની છે. હવે પૂરી ફૂલે નહીં તેની માટે શું કરવાનું છે? કાંટાવાળી ચમચી લેવાની છે અને વચ્ચે કાણા પાડવાના છે. આ રીતે કટ લગાવીએ છીએ ને તો પૂરી તળીએ છીએ તો પૂરી ફૂલશે નહીં, પૂરી ક્રિસ્પી બનશે. અને જો તમારે ફૂલેલી પૂરી બનાવવી હોય તો કટ નથી લગાવવાનો, તો આ રીતે કાણા પાડી લેવાના છે. હવે એક મીડિયમ સાઇઝની વાડકી કે કટોરી લેવાની છે અને એક સાઇઝની પૂરી કટ કરવાની છે. એટલે એક જ રોટલીમાંથી 6થી 7 પૂરી બને છે. તમારે આ રીતે કરવું હોય તો પણ કરી શકો છો અને એક એક પૂરી બનાવવી હોય તો પણ બનાવી શકો છો. પણ આ રીતે પૂરી બનાવીએ છીએ ને તો પૂરી જલ્દી બની જાય છે અને એક સરખી પૂરી બને છે. એટલે આ રીતે આપણે બધી જ પૂરી બનાવી લઈશું. રોટલી વણતા પહેલાં આંધળી પર તેલ લગાવવાનું છે અને એકદમ પતલી રોટલી વણવાની છે. રોટલી વણાઈ જાય પછી કાંટાવાળી ચમચીથી કટ લગાવવાનું છે અને એક સરખી પૂરી કટ કરવાની છે. એટલે એક રોટલીમાંથી 7થી 8 પૂરી બનશે. આ રીતે કરીએ છીએ ને તો પૂરી જલ્દી બને છે. અને પૂરી કટ થઈ જાય પછી સાઈડનો ભાગ લઈ લેવાનો છે, તો એક સરખી પૂરી બની જાય છે. અને આ રીતે પૂરી બનાવીએ છીએ ને તો બાળકોને પણ સારી લાગે છે. અને આપણે એકલા પૂરી બનાવીએ છીએ તો પણ પૂરી જલ્દી બની જાય છે, કેમ કે એક જ રોટલીમાંથી 6થી 7 પૂરી બને છે. તો આ રીતે આપણે બધી જ પૂરી બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આ પૂરી બાળકોને બહુ જ ભાવતી હોય છે. બાળકો મેથી નથી ખાતા, પણ આ રીતે મેથીની પૂરી બનાવી અને બાળકોને આપી શકો છો. અહીંયા મેં બધી જ પૂરી બનાવી લીધી છે, તો એ પૂરીને તળી લઈશું. પૂરી તળવા માટે ગેસ પર તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી મીડિયમ ગેસ પર પૂરી ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લેવાની છે. અને તમે જોઈ શકો છો કે પૂરીમાં કટ લગાવ્યો છે એટલે પૂરી ફૂલતી નથી, એકદમ ક્રિસ્પી અને કરારી બનશે. તો પૂરી તળતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લઈશું. અને પૂરી તળતા હોઈએ ત્યારે એક બાજુથી પૂરી તળાઈ જાય પછી પૂરીને ફેરવવાની છે અને બીજી બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. આ રીતે આપણે બધી જ પૂરી તળી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે મેથી પૂરી બનાવી છે અને આ પૂરી બાળકોને બહુ જ સારી લાગે છે. બાળકો મેથી નથી ખાતા, પણ આ રીતે મેથી પૂરી બનાવી અને બાળકોને આપી શકો છો. આ મેથી પૂરી બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, સવારે ચા સાથે નાસ્તામાં આપી શકો છો અને બાળકોને સાંજે હલકી ભૂખ હોય ને ત્યારે પણ તમે આપી શકો છો. ઘરે નાસ્તો ના હોય ત્યારે આ રીતે મેથી પૂરી બનાવી અને આપી શકો છો. અને ડબ્બો ભરીને મેથી પૂરી બનાવશો ને તો પણ 2થી 3 દિવસમાં પૂરી ખલાસ થઈ જશે, તેટલી ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો કેવી લાગી રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye bye, enjoy.